Jokarni શીખ. તમે એક જોક્સ પર વારંવાર હસી શકો? એક સર્કસમાં જોકર દર્શકોને ટૂચકો સંભળાવી રહ્યો હતો. જોક્સને સાંભળી લોકો પેટ પકડીને હસી રહ્યા હતા. થોડા સમય બાદ જોકરે એ જ જોક્સ ફરીવાર સંભળાવ્યો, પરંતુ આ વખતે ખૂબ ઓછા લોકો હસ્યા. થોડા સમય બાદ જોકરે ફરી એ જ જોક્સ કહેવા લાગ્યો. આ સાથે જ લોકોએ હોહા કરી, "અરે ભાઈ, કેટલી વાર આ એકનો એક જોક્સ અમારા માથે માર્યા કરીશ? કંઈક નવું કહે, હવે તો હસવું પણ નથી આવતું." જોકરે થોડા ગંભીર થઈ કહ્યું, "હું આ જ તો કહેવા માંગતો હતો કે જ્યારે ખુશીના એક કારણને લઈ આપણે વારંવાર ખુશ થઈ શકતા નથી, તો પછી દુઃખના એક કારણને લઈ વારંવાર દુઃખી શું કામ થઈએ? આપણા જીવનમાં સુખ ઓછા અને દુઃખ વધારે આવે છે. એ ફરિયાદ પાછળનું અસલી કારણ આ જ છે. આપણે જીવનમાં મળેલી ખુશીને તો ખૂબ જ ટૂંકા ગાળામાં ભૂલી જઈએ છીએ, પરંતુ દુઃખને પકડી રાખી હંમેશા દુઃખી થતા રહીએ છીએ. જીવનમાં સુખ અને દુઃખ તો આવવાના અને જવાના, પરંતુ જે રીતે આપણે એક જ ખુશીને લઈ વારંવાર ખુશ નથી થઈ શકતા, તેવી જ રીતે એક જ દુઃખને લઈ વારંવાર દુઃખી પણ ન જ થવું જોઈએ. જીવનમાં સફળતા અને સાચી સુખ શાંતિ ત્યારે જ મળે છે, જ્યારે દુઃખોને ભૂલી આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ."